રાજકોટ શહેરમાં ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસનો વિરોધ ચાલી રહ્યો છે. પચીસ તારીખે કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે રાજકોટ બંધના એલાનને પગલે કિસાનપરા ચોક ખાતે પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કોંગ્રેસના શહેર પ્રમુખ અતુલ રાજાણી સહિતના જોડાયા હતા.
આપ સૌ જાણો છો એમ અગ્નિકાંડના પીડિતોને અમે બધા જ બોતેર કલાકના ઉપવાસ ઉપર બેઠેલા પોલીસ કમિશનર કચેરી રાજકોટનો ઘેરાવ કર્યો. સતત સરકાર સમક્ષ રજૂઆતો કરી. પીડિત પરિવારો પોતે અમદાવાદની સડકો પર નાગરિકોનું સમર્થન માંગવા માટે નીકળ્યા. એ છતાં રાજ્યની આ નફ્ફટ અને નિર્ભર સરકાર એમની ન્યાયી વાજબી માગણીઓ પણ સ્વીકારવા તૈયાર નથી. એટલે અમે અગાઉ કરેલા એલાન મુજબ પચીસ તારીખે સ્વયંભૂ રાજકોટની જનતા બંધ પાડે અને આ ઘટનાને માસિક પુણ્યતિથિ જે પચીસ તારીખે, એ દિવસે સમગ્ર રાજકોટ શહેર બંધ રહે તો સરકાર ઉપર જરૂરી પ્રેશર બને અને પીડિતોની માગણી મુજબ નોન કરપ્ટ અધિકારી તપાસ ટીમમાં આવે, ચાર લાખનું વળતર વધીને એક કરોડ થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે.
હવે તમારી બાજુમાં ઓલો તળાવડિયા છે, એ સિલ્વર એસોસિએશનનો પ્રમુખ છે. હતા ને એ છેલ્લો પ્રમુખ, એને મળી લેવું પડે. પછી રોલ પ્રેસ એસોસિએશનનો પ્રમુખ.
મોટા મગરમચ્છ અને ભાજપના નેતાઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડમાં ન્યાય મળવાનો નથી એવું આપણે સ્પષ્ટ લાગે છે. તો પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર પણ સૌને હાથ જોડીને વિનંતી કરી, રાજકોટ બંધ થાય.